Amreli જિલ્લાના લીલિયા તાલુકામાં આજથી થોડાક દિવસ પહેલા મધ્યસ્થ બેંકના એક કર્મચારીઓ પર કેટલાક અસામાજિક તત્વો છે તે તૂટી પડ્યા હતા. જાહેરમાં તેમને ઢોરમાર માર્યો હતો, એટલો જ નહીં તેમના હાથ પગ ભાંગી નાખ્યા હતા. ત્યારબાદ હવે અમરેલી પોલીસે આ લુખ્ખાઓની શાન ઠેકાણે લાવી છે. જાહેરમાં તેમને ઉઠક બેઠક કરાવી છે અને કાયદાનું ભાન કરાવ્યું છે. સમગ્ર મામલો છે, કઈ રીતની પોલીસે કાર્યવાહી કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના કાંકરેજ ગામ ખાતે જે મધ્યસ્થ બેંક આવેલી છે ત્યાં ગૌતમવાળા નામના એક કર્મચારી છે, તેઓ પોતાનું કામ પતાવીને બેંકથી બહાર નીકળ્યા હતા. દરમિયાન કેટલાક લુખ્ખા તત્વો છે તેમના પર તૂટી પડે છે, તેમના હાથ પગ ભાંગી નાખવામાં આવે છે, ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવે છે. આ ઘટનાથી અમરેલી જિલ્લામાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાના સમાચાર મળ્યા હતા અને આ બાબતને લઈને કહેવાઈ રહ્યું છે કે જે જૂની પારિવારિક અદાવત છે તેને લઈને વિવાદ ચાલતો હતો ને અગાઉ પણ ઝઘડો થઈ ચૂક્યો છે, પરંતુ આ વખતે જે આરોપીઓ છે તેમના દ્વારા હાથપગ જે બેંક કર્મચારીઓ છે તેમના ભાંગી નાખવામાં આવતા મામલો બીચક્યો હતો ને આ સમગ્ર મામલે લીલિયા પોલીસ સ્ટેશન ખાતે ગૌતમવાળા નામના જે વ્યક્તિ છે તેમણે ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ Amreli police એક્શન મોડમાં આવી હતી ને જે આરોપીઓ હતા જેમણે કાયદો હાથમાં લીધો અને જાહેરમાં ગૌતમવાળાને માર માર્યો તેમની પોલીસે શાન ઠેકાણે લાવી. જી હા, આ ઘટનાના સંદર્ભમાં ત્રણ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી અને ત્યારબાદ પોલીસે આરોપીઓનો દોરડા બાંધીને વરઘોડો કાઢ્યો હતો. એ સમગ્ર ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં આરોપીઓ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હવે માફી માંગતા નજરે પડી રહ્યા છે. એટલું જ નહીં, અમરેલી પોલીસે તેમની શાન ઠેકાણે લાવવા માટે તેમને ઉઠક બેઠક પણ કરાઈ છે. તે દ્રશ્ય પણ સામે આવ્યા છે. આપ આ દ્રશ્ય જુઓ.
પછી ગાડી આગળ ગઈ, પછી શું થયું? પછી પાછી વળી ગઈ, પાછો અહીંયા આ રોડ ઉપર. તો એ અહીંયાથી કેટલા ખબર પડી?
આ સમગ્ર મામલાને લઈને અમરેલીના ડીવાયએસપી Chirag Desai દ્વારા નિવેદન આપતા જણાવ્યું કે થોડાક સમય પહેલા જે પારિવારિક ઝઘડો હતો તેની અદાવતમાં આ આરોપીઓએ હુમલાની ઘટનાને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ હવે પોલીસે તેમની શાન ઠેકાણે લાવી છે, જાહેરમાં ઉઠક બેઠક કરાવી છે. આ મામલે શું કહી રહ્યા છે અમરેલીના ડીવાયએસપી Chirag Desai, તેમને પણ સાંભળો.
યુવક પર હુમલો કરવામાં આવ્યો ઘટના શું હતી, વાત કરો.
લીલિયા તાલુકાના ક્રાંકચ ગામે જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં નોકરી કરતા ગૌતમભાઈ હનુભાઈ વાળા, કે જે અઢાર તારીખના રોજ પોતાની નોકરી પર હતા અને બપોરના સમયે ચારેક વાગે ગાયત્રી પાનની દુકાન તરફ ગયેલ. આ દરમિયાન જસદણથી દુકુભાઈ ઘગુઈવાળા, લઘુવીર ગીડા તથા નાગરાજ રણજીતવાળા આ ત્રણેય ઈસમો સફેદ કલરની ગાડીમાં આવી ગાયત્રી પાનની બહારના ભાગે આરોપી નંબર એક દુકુભાઈ વાળાનાઓ દ્વારા તેમને પકડી રાખી તથા અન્ય બે આરોપી દ્વારા લોખંડની પાઇપ, લાકડી વડે પગના ભાગે શરીરે આડેધડ ગંભીર ઈજા પહોંચાડેલ, પગના ભાગે અને હાથના ભાગે ફ્રેક્ચરની ઈજા થયેલ. આ બાબતમાં લીલિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો નવ તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો કાર્યરત થતા હાલમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેમની રિકન્સ્ટ્રક્શન, હથિયાર કબજે, ગાડી કબજે, તમામ પોલીસ તપાસ ચાલી રહી છે. આગળ રિમાન્ડ કાર્યવાહી માટે પણ. અને આ ઘટના હાલમાં ફરિયાદ મુજબ ગૌતમભાઈ વાળાનાઓને ચાર પાંચ દિવસ પહેલા આરોપી દુકુવાળા સાથે ફોન પર બોલાચાલી થયેલ, એ સંદર્ભમાં હુમલો કરેલ છે. તેમ છતાં ઊંડાણપૂર્વક આની તપાસ કરવામાં આવી રહી છે.
મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.